દિનેશ કાર્તિકે ઇન્ડિયન પ્રીમિયર લીગમાંથી સંન્યાસ લેવાનો નિર્ણય લીધો છે. જોકે દિનેશ કાર્તિક દ્વારા સંન્યાસનું એલાન કરવામાં આવ્યું નથી, પરંતુ લાઈવ ટીવી પ્રસારણ દરમિયાન આ બાબતની જાણકારી આપવામાં આવી છે કે દિનેશ કાર્તિકે આઈપીએલના સફરને વિરામ આપી દીધો છે. પોતાના સોળ વર્ષના આઈપીએલ સફરમાં કાર્તિક છ આઈપીએલ ટીમો તરફથી રમ્યો છે. કાર્તિકે એલિમિનેટર મેચ બાદ જે રીતે ટીમના સાથીઓને મળ્યો અને દર્શકોનું અભિવાદન કર્યું, તેનાથી એ નક્કી થઈ ગયું છે કે હવે કાર્તિકે આઈપીએલ સફરને વિરામ આપી દીધો છે. બુધવારે આરસીબી આઈપીએલ બે હજાર ચોવીસ એલિમિનેટરમાં રાજસ્થાન સામે હાર્યા બાદ અનુભવી વિકેટકીપર બેટ્સમેન દિનેશ કાર્તિકે સંકેત આપ્યો છે કે આ તેની છેલ્લી આઈપીએલ મેચ છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પ્લે ઓફ મેચમાં રાજસ્થાન રોયલ્સ સામે હાર્યા બાદ દિનેશ કાર્તિક અંગે એ વાતની જાહેરાત કરવામાં આવી છે, તે આઈપીએલ સફરને વિરામ આપી રહ્યો છે. દિનેશ કાર્તિકે આ દરમિયાન પોતાના કીપિંગ ગ્લવ્સ ઉતારી દીધા હતા. ચાહકોએ તેનું તાળીઓથી સ્વાગત કરી નારા લગાવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.